નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આશા રાખું કે વિદ્યાર્થી મિત્રોની અત્યારે ડેપ્યુટી સેક્શન ઓફિસર પ્રિલિમ્સ માટેની તડામાર તૈયારીઓ ચાલતી હશે. એક સારી એવી ભરતી આવી છે અને ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા બધા જ મિત્રોએ આ પરીક્ષા આપવી જોઈએ એવું મારું માનવું છે. તમે ક્લાસ વન ટુની પરીક્ષાને ટાર્ગેટ કરતા હોવ કે જે પરીક્ષા આવતા વર્ષે એપ્રિલ મહિનામાં લેવાશે, હું કહીશ કે એ પરીક્ષા માટેની આને નેટ પ્રેક્ટિસ માનો. DySO Prelims પછી લગભગ ડિસેમ્બરમાં એસટીઆઈની પણ પ્રિલિમ્સ આવવાની છે, તો આ પરીક્ષાઓને તમારે નેટ પ્રેક્ટિસ તરીકે જોવાની, મોટી પરીક્ષા માટે અત્યારથી તૈયાર થવાનું. બીજો એક એંગલ એ પણ છે કે જો તમે આવી કોઈક ક્લાસ થ્રીની પરીક્ષા પાસ કરી, પ્રિલિમ્સ પણ પાસ કરી, તો એનાથી તમારો કોન્ફિડન્સ બૂસ્ટ થશે અને એનાથી જ્યારે તમે ક્લાસ વન ટુની પ્રિલિમ્સ આપવા જશો ને તો એ કોન્ફિડન્સ એમાં કામ લાગશે. એટલે હું ખાસ આગ્રહ રાખીશ કે તમામ વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષા આપે અને એની સારી એવી તૈયારી કરે. હવે DySO Prelims સારી તૈયારી કેવી હોય તો એ વિષય ઉપર આપણે અગાઉ બે ત્રણ વખત વિડીયોઝ કરેલા છે. આપે જો એ સેશન્સ ન અટેન્ડ કર્યા હોય તો પહેલાં યુટ્યુબ પર જ એ વિડીયોઝ અવેલેબલ છે, એ સેશન્સ આપ અટેન્ડ કરી લેજો. લાસ્ટ સેશનમાં આપણે એક અગલ એક અલગ કામ શરૂ કર્યું હતું. જેમ કે મેં તમને સમજાવ્યું હતું કે આપણી પાસે હવે સમય ઓછો છે. બે મહિના એ બહુ સમય ન કહેવાય, બહુ વધારે ન કહેવાય તો બહુ ઓછો પણ ન કહેવાય. કોઈને એવું માનવાની જરૂર નથી કે બે મહિનાની અંદર મારી તૈયારી ન થઈ શકે. હું તો હંમેશા એમ કહેતો હોઉં છું કે જ્યારે સમય ઓછો મળે ને તો એ સારું, કે જેથી ઓછા સમયમાં વધુ કામ કરીને પરીક્ષા પાર પાડીને આપણે નિરાંતે બેસી શકીએ, છૂટા થઈ જઈએ, બરાબર. જ્યારે બે બે વર્ષનો સમયગાળો હોય તો પછી થાય એવું કે તૈયારી કારણ વગરની લંબાતી જાય. તમે જે કામ છ મહિનામાં કરી શકતા હોવ એ તમે બે વર્ષ સુધી કરતા રહો, બરાબર. છેવટે થાય તો એટલું જ કે જેટલું થવાનું હતું. તો એનાથી વધુ સારું એ કે સમય ઓછો મળે તો ઓછા સમયમાં આપણે વધુ કામ કરીને સારી તૈયારી કરી શકીએ. તો આ બે મહિનાનો સમય મળ્યો છે એને પોઝિટિવલી લેવાય, બરાબર છે. બે મહિનામાં આપણે શું કરી શકીએ? તો મેં આપને કહ્યું હતું કે અમુક સિલેક્ટેડ સબ્જેક્ટ્સ છે કે જેને આપણે તૈયાર કરવાના હોય. કોઈ પણ સારા ચાર સબ્જેક્ટ્સ, ચાર એટલે કે એવા સબ્જેક્ટ્સ કે જેને આપણે બહુ સારી રીતે તૈયાર કર્યા હોય, એમાં આપણું એક્યુરસી લેવલ નાઇન્ટી પર્સન્ટ સુધીનું હોય એવી તૈયારી હોવી જોઈએ. અને બાકીના જે વિષયો છે એમાં માપસરની તૈયારી હોય, મતલબ કે સાવ જ ના આવડતા હોય એવું ના હોય, થોડા ઘણા આવડતા હોય તો ચાલે. તમારી પરીક્ષાનું કટ ઓફ ક્રોસ કરવા માટે આટલું પૂરતું છે. અને એટલે જ તો આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનની અંદર ડીવાયએસઓનો જે કમ્બાઇન્ડ કોર્સ છે કે જેમાં પોલિટી, Economy અને હિસ્ટ્રી આ ત્રણ વિષયો મેં ભણાવેલા છે, એમાં આપણે એક મોટી ઓફર રાખી હતી કે જેથી આટલા સમયમાં વિદ્યાર્થીઓ એ ત્રણ સબ્જેક્ટ્સની મદદથી પરીક્ષા પાસ કરી શકે. એ ત્રણ અને ઉપરથી જોડવાનું થાય વધુ એક સબ્જેક્ટ કે જે મારા મતે મેથ્સ એન્ડ રિઝનિંગ હોવો જોઈએ. બરાબર, આટલું કર્યું અને પેલા બાકીના વિષયો તમને ઓછા પણ કેમ ના આવડતા હોય, આ વિષયો જો બરાબર આવડી ગયા તો ડીવાયએસઓનું કટ ઓફ તમે આરામથી પાર કરી લેશો. હવે આના માટે સાથે જરૂરી એ પણ બની જાય કે હું લેક્ચર્સ અટેન્ડ કરું, પુસ્તકો વાંચું, પણ સાથે મને ખબર હોવી જોઈએ કે મારી અગાઉની પરીક્ષામાં સવાલો કેવા પૂછાયા હતા આ વિષયોમાંથી. જો મને ક્વેશ્ચન્સની પેટર્ન નથી ખબર, એના સોર્સિસ નથી ખબર, તો હું ફોકસ એરિયાઝ કેવી રીતે નક્કી કરીશ? એટલે જ લાસ્ટ સેશન આખું આપણે કર્યું કે જેમાં ઇન્ડિયન પોલિટીની તૈયારી આપણે કઈ રીતે કરવી જોઈએ એ આપણે ગયા વર્ષના એટલે કે ગઈ પરીક્ષાના પ્રશ્નપત્રની મદદથી સમજ્યા હતા. મેં ત્યાં આગળ તમને પોલિટીના બધા જ ક્વેશ્ચન્સ, પચીસ સત્યાવીસ જેટલા ક્વેશ્ચન્સ બતાવ્યા હતા અને બતાવી બતાવીને સમજાવ્યું હતું કે તમે હવે જ્યારે બે મહિના માટે આ સબ્જેક્ટ કરો ને તો એમાં શું ધ્યાન રાખશો. આમ તો એ વિડીયોમાં જ મેં જાહેરાત કરી હતી કે હું આ જ કામ Economy માટે પણ કરીશ, ઇન્ડિયન Economy માટે. અને પછી ઢગલાબંધ વિદ્યાર્થીઓએ રિક્વેસ્ટ પણ મોકલી કે આપણે ઇન્ડિયન Economy માટે આવો એક અલગ સેશન કરીએ. આપણે કરવાના જ હતા, પણ રિક્વેસ્ટ આવી એટલે મને થયું કે હવે મારે કરવો જ જોઈએ. પણ વચ્ચે થોડીક વ્યસ્તતા વધુ હતી, લેક્ચર્સને વગેરે, એટલા માટે હું એ કરી નહોતો શક્યો. અત્યારે આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ. મારી પાસે અત્યારે પેલું ઇન્ટરેક્ટિવ ફ્લેટ પેનલ છે નહીં કે જેથી હું તમને સીધું બતાવી શકું, એટલે હું બોલતો જઈશ અને સ્ક્રીન પર આ ક્વેશ્ચન્સ આવતા જશે, એને આપ જોશો. નાનકડી ચર્ચા છે, આપણે સમજી લઈએ કે ઇન્ડિયન Economyમાં આપણે શું ધ્યાન રાખવાનું છે. ક્વેશ્ચન્સ જે હતા એમાંથી લગભગ પંદર સત્તર જેટલા ક્વેશ્ચન્સ મેં સિલેક્ટ કર્યા છે. બાકીના સવાલો એવા હતા કે જે તમે જિયોગ્રાફી વાંચ્યું હોય તો એની મદદથી પણ સોલ્વ કરી શકો અને કરંટ અફેર્સની મદદથી સોલ્વ કરી શકો. એક્સક્લુઝિવલી ઇન્ડિયન Economyનો સારો અભ્યાસ કરીને જે ક્વેશ્ચન સોલ્વ કરવા લાયક મને લાગ્યા એ આ પંદર સત્તર જેવા છે. એની વાત હું તમારી સામે કરીશ, તમને સમજાવીશ કે આ ક્વેશ્ચન્સ ક્યાંથી પૂછાયા અને એના આધારે તમારે કેવી તૈયારી કરવી જોઈએ. છેલ્લા બે મહિનામાં બહુ બહુ અગત્યનો મુદ્દો સાબિત થાય છે કે ક્વેશ્ચન પેટર્ન આપણે સમજીએ, એટલે આને હળવાશથી ન લેતા, આની પૂરી ગંભીરતા તમે રાખજો. જેમ કે એક સવાલ પૂછાયેલો હતો કે ભારતમાં રાષ્ટ્રીય આવકના અંદાજ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે, નેશનલ ઇન્કમના એસ્ટિમેટ્સ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? જ્યારે જ્યારે ભારત સરકાર દ્વારા જીડીપીના ક્વાર્ટરલી ડેટા જાહેર કરવામાં આવતા હોય છે, ક્વાર્ટર એટલે કે એક ક્વાર્ટરમાં ત્રણ મહિના આવે, તો એ ત્રિમાસિક આંકડાઓ જ્યારે પણ જારી કરવામાં આવતા હોય ને ત્યારે મોટા ભાગે હું એના ઉપર શોર્ટ કે રીલ બનાવતો હોઉં છું કે વિડીયો બનાવતો હોઉં છું અને એની અંદર જ મેં એની ચર્ચા કરી લીધી હોય છે. ઇન્ડિયન Economy ભણાવતી વખતે ક્લાસમાં તો આની ચર્ચા કરી જ છે, આપને online લેક્ચર્સમાં તો આ વાત મળી જ આવશે, પણ એ સિવાય કરંટ અફેર્સમાં પણ લગભગ ચારથી પાંચ વખત આ વાત મેં મૂકેલી છે, ગોષ્ઠી કરી હશે અથવા તો કોઈક શોર્ટ બનાવ્યું હશે એના ઉપર.
સમજવાનું એ છે કે ઇન્ડિયન Economy જ્યારે આપણે ભણતા હોઈએ તો એ ફક્ત ઇકોનોમિક્સ ન હોવું જોઈએ. આમ તો ઇકોનોમિક્સ અને ઇન્ડિયન ઇકોનોમીમાં બહુ મોટો ફરક છે અને આપણી આપણા સિલેબસની અંદર એ લોકો ઇન્ડિયન Economy લખીને આપ્યું છે, પણ વિદ્યાર્થીઓની ભૂલ એ થતી હોય છે કે એ લોકો ઇકોનોમિક્સમાં એટલા બધા અંદર ઇન્વોલ્વ થઈ જાય છે. ઘણા મોટાભાગના તો વાસ્તવમાં એવા છે કે જે સબ્જેક્ટને અઘરો માનીને છોડી જ દે છે, પણ જે લોકો સબ્જેક્ટ તૈયાર કરે છે એ લોકો ઇકોનોમિક્સમાં એટલા બધા ચાલ્યા જાય છે કે ઇન્ડિયન ઇકોનોમીના આ આસ્પેક્ટ્સ કે જે ગવર્નન્સ રિલેટેડ છે ગવર્નન્સ રિલેટેડ છે એ તરફ એ લોકો ધ્યાન નથી આપતા. હવે આમાં ઇકોનોમિક્સ કયું આવ્યું? કોઈ નહીં કે આ નેશનલ ઇન્કમના એસ્ટિમેટ્સ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે, ભારત સરકારની કઈ સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવે છે, આ સવાલ તમને પૂછાયો તો આમાં ઇકોનોમિક્સ ક્યાં આવ્યું? ક્યાંય નથી આવ્યું. પણ તોય તમને પ્રશ્ન તો પૂછાયો ને. એ શું સૂચવે છે કે ઇન્ડિયન ઇકોનોમીની તમારી તૈયારીમાં તમારે ગવર્નન્સના જેટલા પણ ટોપિક્સ હોય એને સાથે જોડી દેવાના હોય. જોડી દેવાના હોય એટલે કે આ રીતે, ઉદાહરણ તરીકે હું કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ વાંચું છું, સીપીઆઈ, તો કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ શું છે, એનું ઇકોનોમિક્સ શું છે મારે ભણવાનું હોય, પણ એની સાથે સીપીઆઈ કોણ તૈયાર કરે છે એ પણ મારે જાણવાનું હોય, જે બધું જ મેં online ક્લાસીસમાં સમજાવેલું છે. અત્યારે આપણે પેપર સોલ્વ નથી કરતા, લાસ્ટ ટાઈમની જેમ જ આપણે ક્વેશ્ચન્સની પેટર્ન સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો એ જ પ્રમાણે હું જ્યારે પોવર્ટી લાઇનનું ચેપ્ટર ભણતો હોઉં, ગરીબી રેખા, તો પોવર્ટી લાઇન હાલ કઈ છે, હમણાં જે વર્લ્ડ બેંક દ્વારા એ રિવાઇઝ કરવામાં આવી છે એટલું તો હું જાણતો હોવો જ જોઈએ, પણ એ ઉપરાંત પોવર્ટી લાઇન આપણા દેશમાં પહેલાં નક્કી કોણ કરતું, હાલ કોણ નક્કી કરે છે, એનો ઇતિહાસ શું રહ્યો છે, આ બધું પણ મારે જાણવાનું હોય. બરાબર? આ ગવર્નન્સ રિલેટેડ ટોપિક્સ છે જેને ઘણી વખત વિદ્યાર્થીઓ મિસ કરી દેતા હોય છે, એ ન કરાય, આ તમારે ધ્યાન પર લેવું. બીજો એક સવાલ પૂછાયો હતો કે જેમાં તમને એક તરફ પ્રવૃત્તિઓ આપી હતી અને બીજી બાજુ એનું કાર્ય આપેલું હતું. મતલબ કે તમારે જે અર્થવ્યવસ્થાના ક્ષેત્રો છે ને, આમ તો ટ્રેડિશનલી કહેવાય છે ત્રણ sectors, primary, secondary and tertiary, પણ પછી હવે ઇવોલ્વ થયું છે અને ટોટલ પાંચ સેક્ટર્સ માનવામાં આવે છે. નવું સેક્ટર જે જોડાયું છે છે ક્વોટરનરી અને એના પછી જોડાયું છે ક્વિનરી સેક્ટર. બરાબર? તો આ પાંચ ક્ષેત્રોમાં કઈ કઈ પ્રવૃત્તિઓ આવે એને જોડકા તમારે જોડવાના છે. જ્યારે પણ તમે ઇન્ડિયન ઇકોનોમીનો અભ્યાસ શરૂ કરો ને તો સૌથી પહેલાં ઇકોનોમિક્સના બેસિક્સ તમારે સમજવાના હોય. ઇકોનોમિક્સ એટલે શું, કઈ રીતે આ શબ્દ ઉતરી આવ્યો છે, ઇકોનોમિક્સની શાખાઓ, micro economics, macro economics. Economics એટલે કે ઇકોનોમિક એક્ટિવિટીઝનો અભ્યાસ. ઇકોનોમિક એક્ટિવિટીઝ બેસિકલી કઈ કઈ છે? Production, consumption, investment. આ બધું શીખ્યા પછી ઇકોનોમિક એક્ટિવિટીઝને જે રીતે ક્લાસિફાઈ કરવામાં આવે છે એ સેક્ટર્સનો તમારે અભ્યાસ કરવાનો હોય. જ્યાં સુધી તમે આ નથી કર્યું ત્યાં સુધી તમે એક પણ ચેપ્ટર શરૂ કરવાના હકદાર નથી. નેશનલ ઇન્કમ કે પછી બેન્કિંગ કે પછી પબ્લિક ફાઇનાન્સ કશું જ ના ભણાય, કશું જ ના ભણાય કે જ્યાં સુધી ઇકોનોમિક્સના બેસિક કોન્સેપ્ટ્સ તમે તૈયાર નથી કર્યા.
છોકરાઓ કરતા નથી એટલે પછી આવા ક્વેશ્ચન્સમાં એમને તકલીફ પડે. આપણા કોર્સમાં તમે જોશો કે સૌથી પહેલું ચેપ્ટર જ તમને બેસિક્સ ઉપર જોવા મળશે. લગભગ બે અઢી કલાક સુધી મેં એના ઉપર ચર્ચા કરી હશે. જો તમે એને સમજી લીધું છે, હવે ખબર બધાને હોય કે ઇકોનોમીના ત્રણ સેક્ટર્સ છે અને હવે પાંચ થયા છે, પણ એની સમજ શું? સમજ નથી લીધી તો તમે એની પ્રવૃત્તિઓને આ પ્રમાણે જોડકામાં જોડી નહીં શકો. તો બેસિક્સ ઉપર ભરપૂર કામ કરવું. મેં લાસ્ટ જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ્સ પછી પણ આ શિખામણ આપી હતી. ક્લાસમાં તો મેં કહેલું જ હોય, પણ યાદ દેવડાવ્યું હતું એ પરીક્ષા પછી કે એની અંદર એ લોકોએ લગભગ માઇક્રો ઇકોનોમિક્સમાં શું આવે કે મેક્રો ઇકોનોમિક્સમાં શું શું આવે એનો સવાલ એ લોકોએ સ્ટેટમેન્ટ વાળો પૂછ્યો હતો, બરાબર? તો જે લોકોએ બેસિક્સ કરેલા હતા કોર્સની મદદથી, બુકની મદદથી, ઇવન તમે આ બુકમાં પણ જોશો તો એમાં પહેલું ચેપ્ટર બેસિક્સ ઉપર જ છે. આપણી બુક જે છે ભારતીય અર્થવ્યવસ્થા બીજી આવૃત્તિ, એમાં પણ તમે જોશો તો પહેલું ચેપ્ટરમાં બેસિક્સનું જ આપ્યું છે, આના વગર આગળ જ ના વધાય. તો જે લોકોએ એ પ્રમાણે તૈયારી કરેલી હતી એ ક્લાસ વન ટુની પરીક્ષામાં બહુ સરળતાથી સ્ટેટમેન્ટનો જવાબ આપી શક્યા, નહોતી કરી ન આપી શક્યા. તો યાદ રાખો, ભલે સમય ઓછો છે, બેસિક્સને મિસ ન કરવા, બરાબર? જેટલું કરો એ પૂરું કરો, સારી રીતે કરો, બરાબર? અધૂરું ન છોડો. અધૂરું છોડશો તો કટ ઓફ પાસ કરવું મુશ્કેલ થઈ જશે, બરાબર છે? મેં કહ્યું એમ ચાર વિષયો એવા હોવા જોઈએ કે જેમાં તમારે નાઇન્ટી પર્સન્ટ એક્યુરસી આવે, અને એ લાવવા માટે આ રીતે જ વિષયને વાંચવો પડે. પછી તમને સવાલ પૂછાયો હતો કે બ્રિટિશ શાસન દરમિયાન રાષ્ટ્રીય આવકનો પ્રથમ અંદાજ કોણે મૂકેલો હતો? નેશનલ ઇન્કમનો સૌથી પહેલી વખત એસ્ટિમેટ અંગ્રેજોના રાજ સમયે કોણે મૂક્યો હતો? મતલબ કે આ સૂચવે છે કે દરેક વસ્તુના હિસ્ટોરિકલ આસ્પેક્ટ્સ આપણી પાસે હોવા જોઈએ. જેમ કે પંચવર્ષીય યોજનાઓ છે, તો પંચવર્ષીય યોજનાઓની શરૂઆત આપણે ઓગણીસો ને એકાવનથી કરી, સાચી વાત, આઝાદી બાદ. પણ આઝાદી પહેલાંના સમયમાં પણ દેશ માટે આર્થિક આયોજનનો વિચાર અલગ અલગ વ્યક્તિઓએ મૂક્યો હતો, જેમાં આપણે વિશ્વેશ્વરૈયાજીનું નામ લઈએ છીએ, માનવેન્દ્રનાથ રોયજીનું નામ લઈએ છીએ, બોમ્બે પ્લાનની આપણે વાત કરીએ છીએ, હે ને? તો આ બધાની સમજ તમારી પાસે હોવી જોઈએ. ઇન્ડિયન Economy એટલે ખાલી ઇકોનોમિક્સ સેન્ટ્રિક આપણે ના બનાય, આવા હિસ્ટ્રીના જે પોઈન્ટ્સ હોય એ પણ આપણે ભણવા પડે કે જે પોઈન્ટ્સ તમે સામાન્ય રીતે ભારતના ઇતિહાસમાં નથી ભણતા. હિસ્ટ્રીમાં બધું ભણવાનું ના આવે, આ બધું ઇન્ડિયન ઇકોનોમીમાં જ ભણવાનું આવે. આપણે તો કોર્સમાં ભણાવેલું જ છે, પણ હું ખાલી તમને કહી રહ્યો છું કે ઘણા એવું માને કે આ તો હિસ્ટ્રીમાં આવતું હશે, હિસ્ટ્રીમાં જોઈ લઈશું, તો હિસ્ટ્રીમાં બધું ના આવે, આ ઇન્ડિયન ઇકોનોમીમાં જ આવે. તો દરેક ચેપ્ટરમાં જ્યાં જ્યાં હિસ્ટ્રી ઇન્વોલ્વડ હોય એને તમારે સાથે કરવું. પછી સવાલ પૂછાયેલો હતો કે ભારતમાં રાષ્ટ્રીય આવકનો મુખ્ય સ્ત્રોત એ કયું ક્ષેત્ર છે? અગેન, ઇકોનોમિક્સમાં તમે સેક્ટર્સની થિયોરી ભણ્યા હો અને પછી એમાં ઇન્ડિયન ઇકોનોમીનું શું છે એ જાણ્યું હોય તો આ જવાબ તમે બહુ સરળતાથી આપી શકો કે આજે સર્વિસીસ સેક્ટર એ છે કે જે સૌથી વધારે તમને આવક કરાવી આપે છે. જેમ મેં કહ્યું, બેસિક્સમાંથી આ સવાલો આવ્યા કહેવાય, અને આ બીજો ત્રીજો સવાલ એવો છે કે જે બેસિક્સમાંથી આવે છે.
સવાલ પૂછાયેલો હતો index of eight core industries વિશે, કે એમાં સૌથી વધારે વેટેજ, મહત્વ કયા ક્ષેત્રને આપવામાં આવેલું છે. તમે ઇન્ડસ્ટ્રીઝનું ચેપ્ટર જે મેં આમાં આપ્યું છે એમાં વાંચજો, એમાં ઇન્ડેક્સ વિશે વાત કરેલી છે. મતલબ ઇન્ડેક્સ કોના દ્વારા બનાવવામાં આવે છે એ તો મારે જાણવાનું જ, જેમ મેં કહ્યું એમ ગવર્નન્સના ઇસ્યુ તરીકે જાણવાનું જ. પણ આને ભણતી વખતે મારે એ પણ શીખવું પડે કે ઇન્ડેક્સ જાણું તો એમાં કોનું વધારે વેટેજ છે એ પણ મારે શીખવું પડે. જેમ કે તમે આ કોર્સમાં જોજો, મેં જ્યારે wholesale price index wholesale price index W P I ભણાવ્યું છે ને, તો એ ડબલ્યુપીઆઈની ચર્ચાઓ મેં જણાવ્યું છે કે તમારે યાદ રાખવાનું કે કયા સેક્ટરનું વધારે ભારણ છે, બરાબર? પ્રશ્નો પૂછાય છે એટલે જ હું તમને આ લિંક કરીને બતાવું છું. એવું નથી કે કોર્સમાં આપેલું છે એટલે જ તમારે કરવાનું. એ કોર્સ તો આવા આઠ વર્ષથી ઇન્ડિયન ઇકોનોમીના ઘણા બધા રેકોર્ડ કર્યા, ઓફલાઈનમાં ઘણા બધા વિદ્યાર્થીઓને ભણાવ્યા, પણ એ જ વસ્તુ જ્યારે સીધી આ રીતે એક્ઝામમાં પૂછાઈ હોય ને ત્યારે વિદ્યાર્થીઓને વધારે કહેવાની ઈચ્છા થાય કે જો આ રીતે તૈયારી કરાવવામાં આવી છે, આ જ પદ્ધતિ કેમ સાચી કહેવાય, તમે ખોટા રસ્તે ન ભટકી જાઓ. એટલે વચ્ચે વચ્ચે આ વાત યાદ દેવડાવતા રહેવું પડે, બરાબર છે? ભારતમાં સૌપ્રથમવાર ગરીબી દૂર કરવા માટે કઈ પંચવર્ષીય યોજનામાં ભાર મૂકવામાં આવેલો હતો? તમે પ્લાનિંગનું ચેપ્ટર ભણશો ને તેમાં મેં સમજાવ્યું છે કે બાર પંચવર્ષીય યોજનાઓ આવી, પણ વચ્ચેનો સમય કે જ્યારે ઇન્દિરા ગાંધીજી પ્રધાનમંત્રી હતા, આયોજનનું ભારતની અંદર રાજનૈતિકીકરણ, પોલિટિસાઇઝેશન શરૂ થયું, બરાબર? અને એની સાથે આજે ગરીબી હટાવો વાળો જે મુદ્દો છે એને આપણે ત્યાં આગળ જોડીને સમજાવેલું છે. હવે પંચવર્ષીય યોજનાઓ એટલે છોકરાઓ શું કરતા હોય કે એમાં ટાર્ગેટ શું હતો એનો આંકડો યાદ રાખે, એકચ્યુઅલ ગ્રોથ રેટ કેટલો અચીવ કર્યો એનો આંકડો યાદ રાખે, બસ. યોજનાનો પીરિયડ યાદ રાખે, બસ. હું હંમેશા કહું છું, પંચવર્ષીય યોજનાઓ જ્યારે ભણો ત્યારે એમાં જે એ દરમિયાનમાં થયેલી સોશિયલ અમુક ઇવેન્ટ્સ હોય કે કોઈ પોલિટિકલ ઇવેન્ટ્સ હોય એને પણ ભણો, બરાબર છે? એના પર સવાલ તમને પૂછાય છે, એનું આદર્શ ઉદાહરણ છે, બરાબર? તો એને ન મિસ કરાય. સવાલ હતો કે અર્થશાસ્ત્રમાં ખાનગી અને જાહેર ક્ષેત્રને કયા આધારે વર્ગીકૃત કરવામાં આવે છે? ઇન્ડસ્ટ્રીઝનું ચેપ્ટર આપ જોશો, પુસ્તકમાં આપ્યું છે પણ અને ક્લાસમાં ભણાવાયું છે પણ. ઇન્ડસ્ટ્રીઝના ચેપ્ટરમાં આપણે ઇન્ડસ્ટ્રીયલ પોલિસી ઇન્ડિયાની ભણવાની હોય. ઇન્ડિયન ઇકોનોમીની વાત આવે ત્યારે ઇન્ડિયાની પોલિસી જ આપણે મેઇનલી ભણવાની હોય, પણ એ ભણાવતા પહેલાં ઇન્ડસ્ટ્રીઝના બેસિક્સ આપણે સમજાવેલા છે. હમ ઇન્ડસ્ટ્રીઝનું ક્લાસિફિકેશન શાના આધારે થાય એ આપણે સમજાવેલું છે. ઇન્ડસ્ટ્રીઝનું કોઈ પણ દેશની અર્થવ્યવસ્થામાં મહત્વ શું છે એ આપણે સમજાવેલું છે. અને આ ચર્ચાઓમાં તમને આ મુદ્દો મળી આવશે કે માલિકી કોની પાસે છે એના બેસિસ પર આપણે ઇન્ડસ્ટ્રીઝનું ક્લાસિફિકેશન કરી શકતા હોઈએ. Private industries, public sector industries, cooperative sector પણ આવે. આ અલગ અલગ સેક્ટર્સ આપણે ક્યારે સમજીએ કે જ્યારે આપણે ક્લાસિફિકેશન ભણતા હોઈએ, જે સવાલ તમને અહીંયા આગળ પૂછાયો છે. અગેન હું કહીશ કે આ ઇન્ડસ્ટ્રીઝના ચેપ્ટરના બેસિક્સનો સવાલ કહેવાય, મતલબ બેસિક્સ ઉપર ફોકસ વધારે છે એ આપણે કન્ક્લુડ કરી શકીએ.
ભારતનું આયોજિત અર્થતંત્ર કયા સિદ્ધાંત ઉપર આધારિત છે? સીધો જ જવાબ તમને મળી જાય, મિશ્ર અર્થવ્યવસ્થા. પણ આ એટલું સરળ નથી. હું તો કહીશ કે આ વાતને તમે બે વિષયો સાથે જોડી શકો. એક તો ઇન્ડિયન પોલિટી, કોન્સ્ટિટ્યુશનની અંદર જ્યારે તમે આમુખ પ્રિએમ્બલ ભણતા હો ને, તો એની અંદર જ્યારે શબ્દ આવે સોશિયાલિસ્ટ, કે જેના ઉપર અત્યારે બહુ બહેસ ચાલે છે, તો એ સોશિયાલિસ્ટ શબ્દને સમજાવવા માટે પણ મિક્સ્ડ ઇકોનોમીનો કોન્સેપ્ટ અમારે ભણાવવાનો થાય. અને એ સિવાય જ્યારે ઇન્ડિયન Economy સબ્જેક્ટ ભણાવતા હોઈએ ત્યારે એના બેસિક્સમાં પણ, અગેન આ બેસિક્સનો સવાલ છે, ઇકોનોમીના પ્રકાર સમજાવવાના હોય. તમે જોશો કે કોર્સની અંદર આપણે કેપિટાલિસ્ટ Economy કોને કહેવાય, વધુ સારી રીતે માર્કેટ Economy કોને કહેવાય, પછી નોન માર્કેટ Economy એટલે કે કમાન્ડ Economy કોને કહેવાય, જેને સોશિયાલિસ્ટ કે કોમ્યુનિસ્ટ Economy પણ ઘણી વખત કહી દેવામાં આવતી હોય છે, અને છેલ્લે મિક્સ્ડ Economy કોને કહેવાય, આ બધું જ ત્યાં આગળ સમજાવાયેલું છે. ચોથો પાંચમો સવાલ તમારી સામે આવ્યો કે જે બેસિક્સમાંથી છે, બેસિક્સ મિસ ન કરતા. ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી માટેનું નવું આધાર વર્ષ એટલે કે બેઝ યર કયું છે? બરાબર છે. બે હજાર પંદરના વર્ષમાં આપણે ત્યાં જીડીપીના કેલ્ક્યુલેશન માટેની મેથોડોલોજી બદલાઈ હતી, એક નવી સિરીઝ લોન્ચ કરવામાં આવી હતી કે જેવી નવી સિરીઝ આવતા વર્ષે પાછી નવી લોન્ચ થવાની છે. બેઝ યરનો સવાલ સીધો ત્યાંથી પૂછાયો છે. હવે છોકરાઓ શું કરતા હોય છે કે જીડીપીનું ચેપ્ટર ભણે ને તો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ અને હાલ ભારતનું જીડીપી અંદાજે ચાર ટ્રિલિયન ડોલર છે, આવું બે ચાર વસ્તુઓ ગોખીને મૂકી દેતા હોય અને માની લે કે આ ચેપ્ટર મારું તૈયાર થઈ ગયું. એમ નહીં, જીડીપીની ચર્ચા અલગથી દોઢ બે કલાકની ચર્ચા છે. ડીવાયએસઓના કોર્સમાં પણ તમે જોશો કલાક દોઢ કલાક તો મેં એના ઉપર વાત કરી જ હશે. ક્લાસ વન ટુ અને યુપીએસસીની બેચીસ હોય તો ઓબ્વિયસ છે કે ત્યાં આગળ ચર્ચા ઓર લાંબી થાય, ત્રણ ચાર કલાક સુધી ઘણી વખતે લંબાઈ જાય. પણ ડીવાયએસઓના કોર્સમાં પણ લગભગ કલાક દોઢ કલાક તો મેં એના ઉપર ચર્ચા કરેલી જ છે. એમાં પણ બેઝ યરનો કોન્સેપ્ટ સમજાવેલો છે. આ બધું કરાવવાનું જ હોય. મને ઘણી વખતે સવાલ થાય કે કોઈ આ કેમ ન સમજાવે અને સમજાવ્યા વગર પણ એ કેવી રીતે કોર્સ પૂરો કરી દે અને છોકરાઓ એમાં માની પણ કેવી રીતે જાય. બરાબર, આ કરવાનું જ હોય, આમાં કશું નવું નથી. સવાલ આ તો આવે છે. સવાલ પૂછાયેલો હતો, યસ, મિક્સ્ડ Economy એટલે શું? બરાબર, એટલે પહેલાં તો પૂછ્યું કે આપણી આયોજિત અર્થવ્યવસ્થા કયા સિદ્ધાંત ઉપર આધારિત છે, બરાબર છે. એમાં તમે નક્કી કર્યું કે મિક્સ્ડ Economy. હવે પૂછ્યું કે મિક્સ્ડ Economy એટલે શું? પાંચમો છઠ્ઠો સવાલ પાછો બેસિક્સમાંથી, બરાબર. હવે તમને એટલું ખબર હોય કે ભારતની અર્થવ્યવસ્થા એ મિશ્ર અર્થવ્યવસ્થા છે એ પૂરતું નથી. મિશ્ર અર્થવ્યવસ્થાનો અર્થ શું થાય? જેમ કે બંધારણ ભણાવતી વખતે હું વારંવાર છોકરાઓને કહેતો હોઉં, ઘણી વાર ઠપકારીને કહેતો હોઉં કે અનુચ્છેદ એક, તો વિદ્યાર્થીને ખબર હોય કે અનુચ્છેદ એકમાં કહ્યું છે કે ઇન્ડિયા કે જે ભારત છે તે રાજ્યોનો બનેલો સંઘ છે. ઠીક છે, સંઘ એટલે શું? સંઘનો મતલબ આપણને ખબર છે. આવા ડેપ્થમાં આપણે જવું પડે. એમ જ મિક્સ્ડ Economy છે એ તો ખબર છે, પણ મિક્સ્ડ Economy એટલે શું એ આપણને ખબર છે. આ બેસિક્સનો સવાલ થયો.
પછી સવાલ તમને પૂછાયો છે સ્ટેગફ્લેશન વિશે, અને સાચું કહું ને તો ડીવાયએસઓની પરીક્ષામાં કદાચ સૌથી આકર્ષક સવાલો ઇન્ડિયન ઇકોનોમીના મને લાગ્યા હોય ને તો એમાંથી એક સવાલ આ છે, સ્ટેગફ્લેશન. ઇકોનોમિક્સનો સવાલ છે. ઓગણીસો સિત્તેરના દાયકામાં યુએસએની અંદર સ્ટેગફ્લેશન જોવા મળ્યું અને એમાં પણ તમે જોશો ને તો એ અલ્ટિમેટલી આજે ઇસરાયલ પેલેસ્ટીનનો ઇસ્યુ ચાલે છે ને એ જ એના મૂળમાં રહેલો છે. ઓગણીસો ને સાઠના દાયકામાં ઓપેકની સ્થાપના થઈ, Organization of Petroleum Exporting Countries, અને પછી એનાથી જે આંતરરાષ્ટ્રીય રાજકારણ ગરમાયું, ઇસરાયલ પેલેસ્ટીનનો મુદ્દો ગરમ થયો અને એના પરથી ઓપેક કન્ટ્રીઝે જે ક્રૂડ ઓઇલનું પ્રોડક્શન અને સપ્લાય હતું એના ઉપર રિસ્ટ્રિક્શન્સ ઇમ્પોઝ કર્યા કે જેના પગલે અમેરિકામાં ઇન્ફ્લેશનની સ્થિતિ આવી. એવું ઇન્ફ્લેશન કે જેમાં અર્થવ્યવસ્થાના હાલ બેહાલ થઈ ગયા છે, જીડીપીનો ગ્રોથ નથી થઈ રહ્યો, ઇન્ફ્લેશન સતત આગળ વધી રહ્યું છે, અનએમ્પ્લોયમેન્ટ વધી રહ્યું છે, ઇન્વેસ્ટમેન્ટ ઘટી રહ્યું છે, એગ્રીગેટ ડિમાન્ડ માર્કેટમાંથી ઘટી રહી છે. આ સ્થિતિને હવે વ્યાખ્યાયિત કઈ રીતે કરવી? તો એ લોકો એક નવું નામ આપી દીધું, સ્ટેગફ્લેશન. બરાબર છે. મને ટોપિક ભણાવવો ખૂબ ગમે છે એટલે હું બહુ ઉમળકા સાથેની વાત કરી રહ્યો છું. તો આના ઉપર જ્યારે સવાલ પૂછાયો ત્યારે મને ખરેખર એમ થયું કે હવે વર્ગ ત્રણની પરીક્ષામાં પણ જો ઇન્ડિયન ઇકોનોમીના આવા સવાલ પૂછાતા હોય તો છોકરાઓને વર્ગ ત્રણ માટે પણ ઇન્ડિયન ઇકોનોમી ભણાવવાની હવે વધારે મજા આવશે. જીપીએસસી વન ટુ અને યુપીએસસીમાં તો હોય જ, પણ ક્લાસ થ્રીમાં પણ આવા સવાલ પૂછાય ખરેખર ખૂબ સારું કહેવાય. આ સવાલ પૂછાયેલો હતો. બીજો એક સાદો સવાલ હતો કે ભારતમાં કેન્દ્રીય બેન્કિંગ કાર્યો કોના દ્વારા કરવામાં આવે છે? આરબીઆઈ. ઠીક છે. સ્ટેગફ્લેશનની જેમ જ વધુ એક મને બહુ આકર્ષક લાગેલો સવાલ હતો ગિલ્ટ એજ્ડ માર્કેટ વિશે. ગિલ્ટ એજ્ડ માર્કેટ, જ્યારે આપણે મોનેટરી પોલિસી ભણીએ છીએ, તમે online કોર્સમાં જોજો તો એની અંદર ઓપન માર્કેટ ઓપરેશન્સનો કોન્સેપ્ટ મેં સમજાવેલો છે. મોનેટરી પોલિસીના જે અલગ અલગ ઇનડાયરેક્ટ ટૂલ્સ છે, indirect measures or indirect tools છે, અથવા તો જેને આપણે ક્વોન્ટિટેટિવ ટૂલ્સ પણ કહીએ છીએ ને, એમાં મેં ઓપન માર્કેટ ઓપરેશન્સનો કોન્સેપ્ટ સમજાવેલો છે. એ ઓપન માર્કેટ ઓપરેશન્સના કોન્સેપ્ટને સમજાવવા માટે એમાં ગવર્મેન્ટ સિક્યોરિટીઝ એટલે કે ગુજરાતીમાં સરકારી ઋણપત્રો, સરકારી ઋણપત્રો વિશે લગભગ લગભગ અડધા પોણા કલાક સુધી આપણે ચર્ચા કરી છે અને એમાં આપણે કહ્યું છે કે આ ગવર્મેન્ટ સિક્યોરિટીઝ એટલે એક રીતે ગિલ્ટ એજ્ડ સિક્યોરિટીઝ આને કહેવાય. આમ સાદું હોય, ઓપન માર્કેટ ઓપરેશન્સ એટલે કે આરબીઆઈ ખુલ્લા બજારની અંદર સરકારી ઋણપત્રોને વેચે અથવા તો ખરીદે, આને ઓપન માર્કેટ ઓપરેશન્સ કહેવાય. તમે જો આટલું ભણો ને તોય તમને લાગે કે મોનેટરી પોલિસી મેં જાણી લીધી. મોનેટરી પોલિસી ભણવી એટલે લોકો માટે પંદર વીસ મિનિટ કે વધીને અડધા કલાકનું કામ હોય છે, repo rate, reverse repo rate. આપણા માટે ઓછામાં ઓછું બેથી અઢી કલાકનું કામ હોય છે. ઘણી વખત તો એના ઉપર ચાર ચાર પાંચ પાંચ કલાક પણ મેં ચર્ચાઓ કરેલી છે. આ જરૂરી છે. ગવર્મેન્ટ સિક્યોરિટીઝને ગિલ્ટ એજ સિક્યોરિટીઝ કહેવાય. આ આપણે આઠ વર્ષથી ભણાવી રહ્યા છીએ. સવાલ પૂછાય છે ત્યારે આનંદ એટલા જ માટે થાય છે કે આજે જીપીએસસીની ક્લાસ થ્રીની પરીક્ષામાં પણ એ લોકો આટલું એક્સપ્લોર કરી રહ્યા છે. બરાબર છે. હળવાશથી ના લેતા, હળવાશથી ના લેતા. મોટાભાગના સવાલો આમ ફેસ વેલ્યુ પરથી બહુ ઇઝી લાગશે, પણ એ વાસ્તવમાં એવા ક્વેશ્ચન્સ છે કે જે બાય એન્ડ લાર્જ કોચિંગની આ દુનિયામાં ડિસ્કશન્સથી જોજનો દૂર છે, બરાબર છે? એટલે કહીશ કે મિસ ન કરતા, કોર્સને ફૂલ્લી ડેડિકેટેડ મેનરમાં રિલિજિયસલી ફોલો કરજો, પુસ્તકનો ભરપૂર ઉપયોગ કરજો. જેમ કે તમને પેલો બંદરોવાળો એક સવાલ પૂછાયેલો હતો, આમ એ જિયોગ્રાફીનો પણ સવાલ કહી શકાય, પણ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આપણા આ પુસ્તકમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ચેપ્ટરમાં એની વાત કરેલી છે. લગભગ નેશનલ હાઈવે વિશે પણ સવાલ, આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બે ત્રણ સવાલો હતા કે જે તમે આપણી બુકની મદદથી પણ સોલ્વ કરી શકત, બરાબર છે? અને છેલ્લે આપણે જે હરિત ક્રાંતિના પિતાવાળો સવાલ પૂછ્યો છે એની પણ આપણે ચર્ચા ગ્રીન રિવોલ્યુશનના ચેપ્ટરમાં, એટલે કે એગ્રીકલ્ચરના ચેપ્ટરમાં કરેલી છે. મતલબ બાય એન્ડ લાર્જ હું કહીશ આ સવાલો છે એને જોતાં હું કહીશ કે તમારે ક્લાસ થ્રીની પરીક્ષા છે એટલે બેસિક્સ નથી કરવાનું એવું નથી કરવાનું. સમય ઓછો છે એટલા માટે બેસિક્સને હું છોડી દઈશ એવું નથી કરવાનું. સૌથી વધારે ફોકસ બેસિક્સ પર રાખો, બેસિક્સ પર રાખો, પછી નેશનલ ઇન્કમના ચેપ્ટર ઉપર રાખો, બરાબર છે? મોનેટરી પોલિસી તો એવરગ્રીન ટોપિક છે, એને તો મિસ કરાય જ નહીં. વધુ ફોકસ રાખો તમે પોવર્ટી લાઇન ઉપર, ગરીબી રેખા ઉપર. હમણાં જ તમે જોયું કે વર્લ્ડ બેન્કે પોવર્ટી લાઇન, હમણાં જ મેં તમને કહ્યું ને, ઇન્ટરનેશનલ પોવર્ટી લાઇનને એ લોકોએ રિવાઇઝ કરી છે. હમણાં જ મારા ઓફલાઈન બેચના સ્ટુડન્ટ સાથે મેં લગભગ દોઢ કલાક સુધી એનો આખો આર્ટિકલ વાંચ્યો, એમને વંચાવ્યો. પોવર્ટી લાઇન વિશે આ વખતે સવાલ પૂછાવાની સંભાવના અનેક ગણી વધારે છે. જીડીપીના બેઝ યર વિશે આ વખતે પણ સવાલ પૂછવાની શક્યતા વધારે છે, કારણ કે બદલાવાનું છે. બીજું, I I P, index of industrial production વિશે પણ આ વખતે પ્રશ્ન પૂછવાની શક્યતા વધી જાય, કારણ કે એનું પણ બેઝ યર બદલાવા જઈ રહ્યું છે. અને plus consumer price index, that is combined C P I C, એના વિશે પણ આ વખતે પ્રશ્ન પૂછાશે, પૂછાવાની શક્યતા વધારે છે. રીઝન, એનું પણ બેઝ યર બદલાવાનું છે. ઉપરાંતને આ વખતે જેમ કે Ministry of Statistics and Programme ઇમ્પ્લિમેન્ટેશનના સેક્રેટરીએ જાહેરાત કરી છે કે આપણે પહેલી વખત Annual Survey of Service Sector Enterprises, A triple S E કરવા જઈ રહ્યા છીએ, બરાબર? સર્વિસીસ સેક્ટર માટે આવો કોઈ અલગથી આપણે સર્વે પહેલાં નહોતા કરતા. આપણે ઇન્ડસ્ટ્રીઝ માટે Annual Survey of Industries, A S I કરાવડાવતા, પણ જે સર્વિસીસ સેક્ટરના એન્ટરપ્રાઇસીસ છે એના માટેનો આવો કોઈ ઇન્ડિપેન્ડન્ટ સર્વે આપણે નહોતા કરાવડાવતા. મોસ્પીના સેક્રેટરી હમણાં જાહેરાત કરી છે કે આવો એક સર્વે હવે આપણે કરાવવા જઈ રહ્યા છીએ. બહુ મોટી વાત કહેવાય. તો આના ઉપર પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે. એમ માનીને ચાલો કે તમારી સામે જે પચીસ ક્વેશ્ચન્સ હશે ને એમાંથી લગભગ લગભગ દસેક સવાલો એવા હશે કે જે સીધા કરંટ રિલેટેડ હશે અને બાકીના સવાલો પેલા બેસિક્સમાંથી, મોનેટરી પોલિસીમાંથી, નેશનલ ઇન્કમમાંથી, પબ્લિક ફાઇનાન્સમાંથી, પોવર્ટી લાઇનમાંથી, આ બધા ચેપ્ટર્સમાંથી હશે, બરાબર છે? આમ માનીને ચાલો. બીજું કે પંચવર્ષીય યોજનાઓ છે એ પણ નહીં મિસ કરવાનું, કારણ કે ઘણાને એવું હોય છે કે પંચવર્ષીય યોજનાઓ તો હવે પૂરી થઈ ગઈ ને હવે એનું શું? પણ તમે જોઈ શકો છો કે એના સવાલો હજુ એ પૂછાય છે.
તો આ કોર એરિયાઝ છે, આ કોર એરિયાઝ છે અને એ જ કોર એરિયાઝ આપણે ત્યાં આગળ કરાવેલા છે આપણા online કોર્સની અંદર અને આપણા પુસ્તકની અંદર. આશા રાખીએ કે વસ્તુ આમ જ ચાલે. અત્યાર સુધી તો છેલ્લા ચૌદ વર્ષથી આ ફિલ્ડમાં છું, આમ જ ચાલતી રહી છે, એટલે જ જે ભણાવું છું એ જ પ્રમાણે એને ભણાવવાનું ચાલુ રાખ્યું છે, અપડેટ કરતા રહીએ છીએ નવી એક્ઝામ સાથે. તો જ્યાં સુધી સાવ કંઈક નવું નથી આવી જતું ત્યાં સુધી આ પ્રમાણે ચાલતું રહે છે અને આશા રાખીએ કે આ વખતે પણ ચાલતું રહે અને તમે મેક્સિમમ સ્કોર આ સબ્જેક્ટમાં કરી શકો. એ સબ્જેક્ટ કે જે લોકોના સતાવનારો વિષય માનવામાં આવે છે, એ વિષયમાં તમે કોન્ફિડન્ટલી મેક્સિમમ ક્વેશ્ચન્સ સોલ્વ કરી શકો, એના માટે આ માર્ગદર્શન આપવાનો મેં પ્રયત્ન કર્યો. આશા રાખું કે આપને સમજાયું હશે, કોર એરિયાઝ ડિફાઇન થયા હશે. કરંટ અફેર્સના જે આપણે ક્લાસીસ પાછળથી મૂકીશું છેલ્લે, એમાં પણ આપણે ઇન્ડિયન ઇકોનોમીનું કરંટ અફેર્સ કવર કરી જ લઈશું. પણ એ સિવાય અત્યારે તમારા ધ્યાનમાં જે કોઈ પણ કરંટ અફેર્સ આ સબ્જેક્ટને રિલેટેડ આવતું હોય એ કરો, અને સિવાય જે બેસિક્સ છે એને પણ મજબૂત કરો. બીજા ચેપ્ટર્સમાં જે જણાવ્યા એને આપ વળગી રહો. બાકીનું બધું કંઈ લાંબુ કરવાની અત્યારે જરૂર નથી. આટલું કરશો તો પચીસમાંથી આરામથી તો હું માનું છું જો આ પેટર્ન જળવાઈ રહી તો વીસ બાવીસ સવાલોનું તો આપ સોલ્વ કરી આવશો, બરાબર છે? અને આપણે એ જોઈએ છે. That's it. આશા રાખું કે પોલિટીની માફક આ વિષયમાં પણ તમને હું ગાઈડન્સ આપી શક્યો હોઈશ અને આના થકી તમારી ઇન્ડિયન ઇકોનોમીની DySO Prelims માટેની તૈયારી વધુ સારી થશે, વધુ મજબૂત થશે. છેલ્લે જાહેરાત કરી દઉં, DySO Prelimsના એ કમ્બાઇન્ડ કોર્સમાં, આપણા online કમ્બાઇન્ડ કોર્સમાં ઓફર તો પૂરી થઈ ગઈ હતી ઓગણત્રીસ જૂનના રોજ, પણ ત્યારથી વિદ્યાર્થીઓ વારંવાર કહી રહ્યા હતા કે સર, મહિનાના છેલ્લા દિવસો છે, અમારી પાસે પૈસાની પૂરતી વ્યવસ્થા નથી, તો આ ઓફરને કાં તો એક્સટેન્ડ કરો અથવા તો ફરીવાર મૂકજો. તો એમની રજૂઆતને માંગને ધ્યાનમાં લઈને, રજૂઆત અને માંગ બંનેને ધ્યાનમાં લઈને આપણે આ ઓફરને પાછી લોન્ચ કરી રહ્યા છીએ આજે. આજે કઈ તારીખ થઈ? ત્રીજી તારીખ. આમ તો લોન્ચ કરવાના હતા ચોથી તારીખે, પણ વચ્ચે મેસેજનો એવો મારો થયો મારા ઉપર કે સર, બને એટલું ઝડપથી, તો ચોથીની જગ્યાએ આપણે આજે ત્રીજીએ જ આ ઓફર લોન્ચ કરી દીધી છે. ત્રીજીથી લઈને છઠ્ઠી તારીખ સુધી, એટલે કે ચાર દિવસ, ત્રણ, ચાર, પાંચ, છ, આ ચાર દિવસ માટે ઓફર ચાલુ રહેશે કે જેમાં અગેન ડીવાયએસઓનો જે આપણો કમ્બાઇન્ડ કોર્સ છે કે જેમાં પોલિટી, Economy, હિસ્ટ્રી આ ત્રણ સબ્જેક્ટ્સ આપણે ભણાવેલા છે. પોલિટી અને ઇકોનોમીના ત્યાં આગળ બે બે ક્લાસીસ લીધેલા છે, હિસ્ટ્રીનો એક ક્લાસ લીધેલો છે, એક ક્લાસ એટલે કે એક વારના ક્લાસ લીધેલા છે. તો આ કોર્સ જેની મૂળ કિંમત છ હજાર બસો ને નવ્વાણું રૂપિયા છે, એના ઉપર આપણે મસ્ત મોટું ડિસ્કાઉન્ટ રાખ્યું છે. અત્યારે તમે એને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો, જેના માટે આપણે ત્યાં આગળ Coupon code નાખવાનો રહેશે DySO two thousand twenty five. આ નાખશો એટલે આપની કિંમત ઘટી જશે, તો આપ એને સબસ્ક્રાઇબ કરી શકો છો. જેમ જાહેરાત કરેલી હતી એ જાહેરાત પાછી કરીએ છીએ. ઓફર આ જ રીતની રહેશે કે તમારો આ કોર્સ તમે સબસ્ક્રાઇબ કરશો, એની વેલિડિટી પૂરી થશે પછી તમને બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ, કોઈ નવા ચાર્જિસ ચૂકવવાના નથી, અમે તમને ડીવાયએસઓના ક્રેશ કોર્સની અંદર એક્સેસ આપીશું.
ક્રેશ કોર્સ કે જેમાં પોલિટી અને Economy આ બે સબ્જેક્ટ્સને એના રિવિઝન લેક્ચર્સ આપેલા છે. બહુ ઓછા કલાકોમાં આખા આખા સબ્જેક્ટ્સ રિવાઇઝ કરાવાયેલા છે અને સાથે એમાં કરંટ અફેર્સના પણ લેક્ચર્સ રહેશે. તો આમાં પણ તમને ફ્રીમાં એક્સેસ મળી જશે. એની કિંમત સારી એવી છે, પણ એ તમારી પાસેથી અલગથી નહીં લેવામાં આવે. આ જ કિંમતની અંદર એ ક્રેશ કોર્સ પણ સામેલ છે. તો જો આપણે આ કોર્સનો લાભ લેવાનો બાકી હોય કે આપણા કોઈક મિત્રોને લેવાનો બાકી હોય તો એનો સત્વરે લાભ લઈ લેશો. અને બીજી એક જાહેરાત સાથે એ પણ ખરી કે અત્યારે GPSC class one two માટેની આપણી એક લોંગ ટર્મ બેચ ચાલે છે. ઓફલાઈન ચાલે છે, online પણ ચાલે છે, online લાઈવ ચાલે છે. શરૂ થઈ અને લગભગ મહિના એકનો સમય થઈ ગયો છે. હજુ એમાં એડમિશન્સ ચાલુ છે અને એમાં એડમિશન્સ માટે પણ આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર રાખી છે. આ ઓફર અગાઉ પણ આવેલી હતી, ઘણા મિત્રો એનો લાભ લેવાનું ચૂકી ગયા હતા. તો જે મિત્રો જીપીએસસી જે આવતા વર્ષે એપ્રિલ મહિનામાં આવવાની છે એની જો લાઈવ તૈયારી અમારી સાથે રહીને કર ઓફલાઈન કરવી હોય તો તમે અહીંયા આગળ આવી શકો છો, અમદાવાદ કે આપણા ગાંધીનગર સેન્ટર ઉપર. પણ જો આપ online એની તૈયારી કરવા માંગતા હો, લાઈવ ક્લાસીસ અટેન્ડ કરવા માંગતા હો, તો આપણે આ ઓફર મૂકીએ છીએ, જેમાં જીપીએસસી વન ટુ આવો તમે કૂપન કોડ નાખશો એટલે એની જે મૂળ કિંમત હશે એ ફિફ્ટી પર્સન્ટ થઈ જશે. તમારે એમાં લાઈવ કોર્સ શોધવાનો છે. એક તો જીપીએસસી કમ્બાઇન્ડ કોર્સ હશે, લાઈવ કોર્સ, કે જેમાં મારા ત્રણ વિષયો હશે, પોલિટી, Economy અને હિસ્ટ્રી, અને એ સિવાય પોલિટી અને Economy માટેના અલગ અલગ લાઈવ કોર્सेસ પણ હશે. તો કુલ થયા ત્રણ કોર્सेસ, એક કમ્બાઇન્ડ કોર્સ, બીજો પોલિટીનો કોર્સ, ત્રીજો ઇકોનોમીનો કોર્સ. અને આ ત્રણે ત્રણ લાઈવ કોર્सेસમાં અત્યારે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર ચાલુ છે કે જેની વેલિડિટી પણ છ જુલાઈ સુધીની જ રહેશે. બરાબર, બંને ઓફર્સ છ જુલાઈ સુધી લાગુ રહેશે. તો અગત્યની જાહેરાતો હતી. આશા રાખું કે ઇન્ડિયન ઇકોનોમીની તૈયારી કરવા માટે હવે તમારા મગજમાં વિચારો સ્પષ્ટ થયા હશે અને વધુ આત્મવિશ્વાસ સાથે તમે આ વિષયની હવે તૈયારી કરશો, એની તૈયારીનો માણશો અને પછી પરીક્ષામાં તમારું પ્રદર્શન પણ સારું આવે એવી શુભેચ્છા. બસ, તો આની સાથે સેશનને સેશન અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. પાછી કોઈક નવી વાતો સાથે પાછા મળીશું અને વચ્ચે તમને કોઈક સવાલો લાગે છે તો મને મોકલી આપશો. સમય કાઢીને એના ઉપર હું વીડિયો બનાવીને તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. બસ એ જ. તો આની સાથે આ સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. મળીએ પાછા પરીક્ષાની કોઈક નવી વાત સાથે એક નવા સેશનમાં. Thank you.